આયોજિત ગુજરાત સુપર લીગ સિઝન 2ની હરાજી આજે અમદાવાદમાં યોજાઈ ગઈ અને જેમાં દેશભરના 59 ખેલાડીઓનું ભાવિ નક્કી થઈ ગયું.
ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા આયોજિત જીએસએલ 2 માટેના ખેલાડીઓની હરાજી આજે ટોપ સ્પિન ક્લબ ખાતે કરવામાં આવી. આ ગુજરાત સુપર લીગ આ વર્ષે સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે રમાશે. દરેક ટીમમાં પાંચ પ્લેયર અને બે કોચ રહેશે. મેન્સ અને વિમેન્સ કેટેગરીમાં એક ખેલાડી નેશનલ અને એક ખેલાડી સ્ટેટ લેવલનો ભાગ લેશે. આ ઉપરાંત એક વેટરન ખેલાડી રહેશે. બે કોચમાંથી એક કોચ નેશનલ અને એક કોચ સ્ટેટનો રહેશે. જે છ ટીમો ભાગ લેવાની છે તેમાં કટારિયા કિંગ્સ, ભાયાણી સ્ટાર્સ, તાપ્તી ટાઈગર્સ, ટોપ નોચ અચીવર્સ, મલ્ટીમેટ માર્વલ્સ અને શામલ સ્ક્વોડનો સમાવેશ થાય છે. કુલ 64 ખેલાડીઓમાંથી પાંચ ખેલાડીઓની પોતાની ટીમે રિટેન કર્યા છે, એટલે બાકીના ખેલાડીઓની હરાજી કરાશે. ભારતના નંબર 1 ખેલાડી હરમિત દેસાઈ અને બીજા ક્રમાંકિત માનવ ઠક્કરને ગત સિઝનની ટીમ મલ્ટીમેટ માર્વલ્સે જાળવી રાખી રહ્યા છે. આ હરાજીમાં સુતીર્થ મુખર્જી, વિમેન્સ નેશનલ ચેમ્પિયન પોયમતી બસિયા અને કોમનવેલ્થ ગેમ્સ મેડલ વિજેતા સાનિલ શેટ્ટી, ઇન્ડિયા નંબર 3 વડોદરાના માનુષ શાહ તથા સ્ટેટ નંબર 1 ખેલાડી કૃતવિકાસ સિંહા રોય જેવા ટોચના ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. દરેક ટીમનું રૂપિયા 3.20 લાખનું વોલેટ મની રહેશે. લીગ કાઉન્સિલ ચેરમેન કાંતિભાઈ ભુવા અને ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનના સેક્રેટરી પ્રથમ સફળ સિઝન પછી આ બીજી લીગ માટે ખૂબ ઉત્સાહી છે. ગુજરાત સુપર લીગમાં કુલ રૂપિયા 7 લાખના ઇનામો રાખવામાં આવ્યા છે. આ પ્રયાસથી વધુને વધુ લોકો સુધી આ રમતને પહોંચાડવાની નેમ રાખવામાં આવી રહી છે. પેરિસ ઓલિમ્પિક્સ બાદ આ લીગનું આયોજન કરાશે, જેની હરાજી આજે કરવામાં આવી છે. Bureau report, sport desk, Ahmedabad.
Good afternoon. આજના દિવસે ખાસ કરીને જીએસએલમાં છ ટીમોની આજે ટીમ તૈયાર થઈ રહી છે, જેના માટે પ્લેયરોનું ઓક્શન આજના દિવસે યોજાનાર છે.
ગુજરાત સુપર લીગ સિઝન 2, એમાં આપણે છ ટીમો છે. એક ટીમમાં પાંચ પ્લેયર્સ હશે plus two coaches, combination of national coach and state coach. Likewise, in players, combination of national players and state players. કુલ આ ટુર્નામેન્ટમાં જે પ્લેયર ઓક્શન આપણું થવાનું છે એમાં 64 પ્લેયર્સ આવવાના છે, જે ઓક્શનમાં જેમનું નામ આવશે, જેમાંથી પાંચ પ્લેયર્સ ઓલરેડી રિટેન થઈ ચૂકેલા છે એમની એક્ઝિસ્ટિંગ સિઝન 1ની ટીમમાં. તો 59 પ્લેયર્સ જે છે એ ઓક્શનમાં જશે, જેમાંથી આપણે ફાઇવ પ્લેયર્સ ઇન્ટુ સિક્સ આપણે કરીએ તો 30 પ્લેયર્સ આપણે એક ટોટલ એમને રમવાનું મળશે. Means we have 50% from ઓક્શનમાં જેટલા આવશે એના 50% સિલેક્ટ થશે. And season 2 will be held in Surat, કારણ કે સિઝન 1 આપણે અમદાવાદમાં કરી હતી, જેનું ઓક્શન સિઝન 1નું સુરતમાં કર્યું હતું અને હવે આપણે સિઝન 2નું ઓક્શન અમદાવાદમાં કરી રહ્યા છીએ, સો that table ટેનિસની રીચ જે છે એ ઇન્ક્રીઝ થાય એન્ડ એને વાઇડ પબ્લિસિટી મળે through the normal forum also and through the media forum also. Wallet જે છે, આપણે જે પ્લેયર્સ બાય કરવાનું આપ્યું છે એ ₹3,20,000 છે પર ટીમ, જેમાં એ લોકોને બે કોચ અને પાંચ પ્લેયર્સને લેવાના આવશે. એન્ડ એવી રીતે જ એમને આપણે બેઝ પ્રાઇસ જેમ રાખતા હોઈએ છીએ, સો બેઝ પ્રાઇસ જે છે એ પ્લેયર પોતે સિલેક્ટ કરી છે, એના પરથી એમની ઓક્શન જે છે બોલી સ્ટાર્ટ થશે. અને જે સિઝન 2ની જે પ્રાઇઝ મની છે એ 7 લેક્સ જેટલી હશે. બાય મીડિયા રીચ આઉટ કરીશું અને એનું જે નોર્મલ જે આપણે સોશિયલ મીડિયા અને બીજી રીતે જે પ્રમોશન્સ કરતા હોઈએ છે એવી રીતે. અને આપણે ટેબલ ટેનિસ જે છે આપણે ઇન્ડોર સ્ટેડિયમમાં સુરતમાં ઓર્ગેનાઇઝ કરીશું. એન્ડ સિઝન 1માં બી there were no tickets, so anyone can come and anyone can witness the action. So એવી જ રીતે સિઝન 2માં બી એ જ સ્ટ્રેટેજીથી વર્ક કરીશું, because we want કે table tennis should grow and should reach all the people. બધાને જેટલું પહોંચે એના માટે જ આ ડિસિઝન લીધું છે.
GSL के प्लेयर्स ड्राफ्ट के लिए आया हूँ एंड मैं इस टाइम पे कटारिया टीम्स को कोच कर रहा हूँ। एंड पिछले सीजन में भी, फर्स्ट सीजन में भी GSL के मैं कटारिया किंग्स के ही टीम को कोच कर रहा था। लास्ट टाइम की अगर बात करें तो I think last time जो सीजन गया था GSL का, फर्स्ट सीजन था and I was very amazed and surprised कि मतलब बहुत ही अच्छा सीजन था। जो फॉर्मेट है GSL का, ये बहुत ही अच्छा फॉर्मेट है क्योंकि एक थ्रिलिंग फॉर्मेट है, सिंगल गेम है, सो बेसिकली हमेशा एक थ्रिल बना रहता है एंड पॉइंट सिस्टम है, वो भी इसका I think बहुत ही अमेजिंग है। तो इसकी वजह से फर्स्ट सीजन बहुत अच्छा गया था and players are also committed to play GSL 1। And I think इस GSL season में जो मैं देख रहा हूँ कि मेंस प्लेयर्स की एंट्री काफी ज़्यादा हुई है। जैसे आप टॉप प्लेयर्स देखेंगे, सनील भी इस टाइम पार्टिसिपेट कर रहा है, अमरराज पार्टिसिपेट कर रहा है, फिर आकाश पाल है, अंडर 19 नेशनल चैंपियन अंकुर भट्टाचार्य है, world number 1 juniors Payas Jain also participating इस टूर्नामेंट। सो मैं मेंस साइड देखूँ तो काफी बहुत मेजर कंपटीशन है, फिर सुधांशु ग्रोवर है। तो बेसिकली इंडिया के टॉप 16 प्लेयर्स, हम टॉप 2 और 3 प्लेयर्स छोड़ देते हैं, शरद कमल और सत्यन, उसके अलावा ऑलमोस्ट सारे प्लेयर्स पार्टिसिपेट कर रहे हैं GSL में, जो कि I think बहुत ही अच्छा साइन है। एंड प्लस गुजरात के प्लेयर्स के लिए बहुत ही अच्छा साइन है क्योंकि उन वो प्लेयर्स को उन प्लेयर्स के साथ जब आप टेबल पर प्रैक्टिस करते हो, एक डिफरेंट आउटलुक होता है, बट जब आप उन प्लेयर्स के साथ सपोज रूम शेयर्स करते हो, ब्रेकफास्ट टेबल पर बैठते हो, अपना एक्सपीरियंस है वो एक दूसरे के साथ शेयर करते हैं, सो I think ये गुजरात प्लेयर्स के लिए काफ़ी ज़्यादा गेम चेंजर हो सकता है। और I think हाँ, गुजरात टेबल एसोसिएशन के लिए भी it's a pride moment कि वो एक प्लेटफॉर्म पे इतने सारे टॉप प्लेयर्स इस लीग के लिए लेकर आ पाए।
અને સમાચારોના અંતમાં એક નજર હેડલાઇન્સ પર. નમસ્કાર.